તો ડુમસ દરિયા કિનારો એ પ્રવાસીઓ માટે મોટું આકર્ષણનું કેન્દ્ર છે, જેને વધુ આકર્ષક બનાવવા માટે કામ થઈ રહ્યું છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા dumas sea face development પ્રોજેક્ટનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. Dumas sea face phase one અને ટુની મોટા ભાગની કામગીરી પૂર્ણ થવા આવી છે. તેના પગલે આગામી પંદર ડિસેમ્બરના રોજ ડુમસ સી ફેસનું લોકાર્પણ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. આવતા મહિને સુરતીઓને dumas beach પર cycle track, સ્પોર્ટ્સ એક્ટિવિટી કરી શકશે.
સુરત શહેરને ઇન્ટરનેશનલ કક્ષાની તમામ સુવિધાઓ મળે તે માટેનો પ્રયાસ રાજ્ય સરકાર અને સુરત મનપા દ્વારા કરવામાં આવી રહ્યો છે. મુંબઈ જુહુ બીચ, મરીન ડ્રાઈવ હંમેશાથી લોકોમાં આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. સુરતમાં પણ dumas beach છે, પરંતુ અહીં કોઈ આકર્ષણનું કેન્દ્ર નથી. અહીં આવનાર લોકોની સંખ્યા પણ સારી હોય છે, પરંતુ લોકોને કંઈક સુવિધા મળતી નથી. પરંતુ હવે સુરત શહેર અને બહારથી આવતા લોકોને મુંબઈ અને ગોવાના બીચ જેવો જ અનુભવો થાય આ માટે ખાસ ડુમસ બીચને આંતરરાષ્ટ્રીય કક્ષાના ડેવલપમેન્ટ માટે ફોકસ કરી રહી છે. સુરત શહેરમાં ડુમસ સી ફેસના ડેવલપમેન્ટ માટે ચાર ફેઝના વહેંચણી કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ કુલ ચાર ઝોનમાં zone one urban zone, zone two public space eco zone, zone three forest eco tourism અને wellness facility, zone four Dumas port અને જેટીનો પુનર્વિકાસ તથા yacht zone. Zone one urban ઝોનમાં પેકેજ વન અને પેકેજ ટુ મળી કુલ બાવીસ પોઈન્ટ છ્યાસી હેક્ટર અનામત ખંડ નંબર આર ચોસઠ પૈકી અને બિન નંબરી જમીન ખાતે પ્રોજેક્ટ ડેવલપ કરવા મંજૂરી આપી છે. જેમાં પણ પ્રાથમિક તબક્કામાં પેકેજ વન એટલે કે બાર પોઈન્ટ બત્રીસ હેક્ટરમાં પ્રોજેક્ટ ડેવલપ કરાશે. આ સીફેસ પ્રોજેક્ટ ઇઠ્યોતેર પોઈન્ટ નવ્વાણું હેક્ટર સરકારી જમીન તથા ફોરેસ્ટની ત્રેવીસ પોઈન્ટ સાત હેક્ટર મળી કુલ એકસો બે પોઈન્ટ છ હેક્ટર ઉપરાંત દરિયા કિનારાની પિસ્તાળીસ પોઈન્ટ ત્રાણું હેક્ટર સરકાર હસ્તકની બિન નંબરી જમીન છે. આ જમીન પર સૂચિત ઇકો ટુરિઝમ પાર્ક તબક્કાવાર રીતે ડેવલપ કરાશે. સુરત મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજેન પટેલે જણાવ્યું હતું કે ડુમસ એટલે સુરતનું એકમાત્ર હરવા ફરવાનું સ્થળ. લગભગ દર શનિ રવિએ શહેરીજનો ડુમસની મુલાકાત લેતા હોય છે, જેને કારણે સુરત મહાનગરના ભાજપ શાસકોએ ડુમસને વિકસાવવાનો નિર્ણય કરેલો હતો. અંદાજે એકસો ને પંચોતેર કરોડના ખર્ચે ડુમસના પેકેજ એક અને પેકેજ બેનું ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે, જે અંતિમ તબક્કામાં છે. અમારી ગણતરી છે કે પંદર ડિસેમ્બરની આસપાસ ડુમસનું પ્રોજેક્ટનું લોકાર્પણ કરી દેવામાં આવે. આ ડુમસ સી ફેઝના લોકાર્પણ બાદ ત્યાંના સ્થાનિકો માટે એક રોજગારીનો નવો અધ્યાય શરૂ થશે.
પહેલાં લગભગ શનિ રવિએ લોકો ડુમસની મુલાકાત લેતા હતા, પણ dumas sea face ખુલ્લો મુકાતા ત્યાં અલગ અલગ ગેમ્સ લોકો રમી શકશે. તે ઉપરાંત ફૂડ કોર્ટ પણ છે, સાયકલ ટ્રેક છે, ત્યાં એક અલગ એક્ટિવિટીઓ શરૂ કરી કરી શકે તેવું તમામ આયોજન છે, જેને કારણે લોકોને ડુમસ જવા માટે એક કારણ મળી શકશે અને ફક્ત શનિ રવિ નહીં, સાતે સાત દિવસ ડુમસમાં સહેલાણીઓ ઉમટી પડશે, જેનો સીધો ફાયદો ત્યાંના સ્થાનિક લોકોને રોજગારીમાં થવાનો છે.